આપણે આઠ પોર ને બત્રીસ ઘડીથી એકવીસ હજારના છસો સુવાસા હાલે ને એમાં રહેવાનું છે ને એમાં આવન જાવન કરવાનું છે ને આઠે પર ન્યા જ અમે કરવાનું છે. બેંકમાં ખાતું જ ખોલ્યું પછી હવે ન્યા આપણે એક સુવાસો, બે સુવાસા, ત્રણ સુવાસા ત્યાં જમે કરવા પડશે ને.
કરવા પડે ને.
હે ભગત નતા કહેતા કે અહીંથી જવું છે, કાયા પડી જાય ને કે હંસલો ક્યાં સમાણો એ ઘર બતાવી અમને દેજો, એટલો સંદેશો મારા સતગુરુને કહેજો. હવે અહીંથી ખાલી કરવાનું છે, ચેમાન ભરવાનું છે, પણ ત્યાં કાંઈક મૂકવાનું તો જોહે ને જગ્યા, તો આપણે ત્યાં જાવો ને.
મૂકવું તો પડશે. હા,
એટલે કીધું કાયા પડી જાય પછી હંસો ક્યાં સમાણો એ ઘર બતાવી દેજો, એટલો સંદેશો મારા ગુરુજીને કહેજો. હવે તમે અત્યારે કોણ નિયમનો ગુરુ કોણ છે? તમને બાપુએ અત્યારે નિયમ આપ્યો તો નિયમનો ગુરુ કોણ?
સર
હા, વસન. તો વસનમાં પરિપૂર્ણ રહેવાનું છે ને. નિયમનો ગુરુ વસન છે, વસનનો ગુરુ નિયમ હોય તો નિયમ ગુરુ મારા દીધું તો એ વસનમાં પરિપૂર્ણ રહેવાનું છે ને. આઠ પણ બત્રી ઘડી. હે પછી ઓલું આમ કરે ઓલું આમ કરે, એનું આપણે કોઈનું કાંઈ નહીં રહેવાનું. આપણે આઠે પોર આપણે આમ રાખવાનું છે, આપણે આમ નહીં. જેને સમજવું હોય તો સમજે, જે પોતાના પુણ્ય અહીંયા પારની બાપુ કહેતા કે ગુરુ અહીંયા મોક્ષ નહીં. પોતે પોતાનું તમે અહીંયા હાલ્યા તો આશ્રમ આવ્યો ને અહીંયા તમે એમ કહેતા કે જામબાળી જવું તો આવો.
થોડો હાલવું પડે.
હે પોતે ચાલવું પડશે ને. હે પોતે હાલ્યા અહીંયા કાંઈ થાય છે?
નહીં.
પોતે ચાલવું જોઈએ, પોતે જ તમારે હાલવું જોઈએ. પોતાના પુણ્ય અહીંયા પારને ગુરુ અહીંયા મુક્તિને વસનમાં પરિપૂર્ણ રહેવું જોઈએ. વસ વસનથી વધારે નહીં બીજું કાંઈ. વસન જ ભક્તિનો અંગ છે. વસનનો જાપ જપ્યા કરવો, તમને ભજનનું આવડે તો કાંઈ નહીં, તમને સત્સંગનું આવડે તો કાંઈ નહીં. આપણે સમરણમાં સમરણ કર્યા કરવાનું છે. એવું નથી કે હાલો સત્સંગ કરવા માંડીએ, હાલો ભજન ગાવા માંડીએ, એવું નથી. કોઈનું આપણે કાંઈ કસરું લેવાનું, જેને જે કરે ને એ હવનો મુબારક છે.
હા, બરોબર.
તે સિવાય બીજું આમાં કાંઈ નથી. વસનથી ન વધે બીજું કાંઈ. એમ બધા સંતો જવો, આમાં જોવાનું છે, હાલવાનું છે, ધીરે ધીરે હાલો. કેવી રીતે બધા સંતોને થયું, કેવી રીતે દખ પડ્યા ને કેવી રીતે હંધાનું નામ બોજો છે. આપણે ત્યાં આઠે પોર તાગમ ભર્યા કરવાની છે. ગુરુ મહારાજની વાતથી બીજું ઓળકોર કાંઈ નથી. વસંતની ઓળકોર રામાપીર કે વસંતની ઓળકોર નથી બીજું કાંઈ. બરમા બરમા જેવા એના પાય લાગ્યા જવો, રામ જેવા ગુરુ મહારાજના છે ને, આ બધા ભગવાનના ગોતે, ભગવાન ગુરુ મહારાજના ગોતા છે. ભગવાન છે એને ગુરુ મહારાજ પાસે આવવું પડ્યું કે ન આવવું પડ્યું ભાઈ? બધા ભગવાન ભગવાન કરતો ભગવાનના ગુરુ અહીંયા જ મોક્ષ નથી. ગુરુ શરણે જવું પડે તો જ મોક્ષ થાય. સોરાશની ગાંઠથી તો ગુરુ મહારાજ છોડાવે છે આપણને, તો એ આપણને મોક્ષ થાય છે. અને ત્રિગુણને નામે ત્રિકુટી ગુરુ મહારાજ ખોલે છે, ત્યારે આપણને એ સુખ હમણાં ઘરની ચાવી આપે, એટલે પરમ સુખને આપણને દેખાડે છે. અત્યાર સુધી આપણે જ્યાં અહીંયા બધે દોડતા હતા કે જો આ પરમપદ એ જ તે તમે સૌ સમરખ પહોંચે, એની સિવાય કોઈ બીજું કાંઈ છે નહીં. એવી ગુરુ મહારાજની વાત બહુ સારી છે, એમાં આપણે રહેવાનું છે.